નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધન ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર ઉમેશી મકવાણાનું તળાજા વિધાનસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધન ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાનું તળાજા વિધાનસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન બાદ બંને પાર્ટી ભેગી મળી અને ચૂંટણી લડી રહી છે. લોકસભાની ચૂંટણીમાં પોતાના ઉમેદવારોની જીત થાય તે માટે વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને લોકોને વિવિધ પ્રકારની માહિતી આપવામાં આવી રહી છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આજે તળાજા શહેરમાં રોયલ ચોકડી ખાતે આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધન ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાનું તળાજા વિધાનસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશના તેમજ જિલ્લાના તેમજ તળાજા શહેર અને તાલુકા કોંગ્રેસના તેમજ આમ આદમી પાર્ટીના દરેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સમ્રાટ સમાચાર, તળાજા.
આંગણે આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સમગ્ર ગુજરાત અને દેશમાં પાર્ટી છે, સાથે રહીને લડે છે, એકબીજાની પૂરક બનવાનો પ્રયત્ન કરે છે અને ભાન ભૂલી ગયા છે. વાણી વિલાસ એનો રોજ બરોજ એટલો વધી ગયો છે કે શું બોલવું, કોના વિશે બોલવું, એ હવે એ લોકોની ગાડી પાટા ઉપરથી ઉતરી ગઈ છે. અને એ જે બુલેટ ટ્રેનની વાતો કરતા હતા ને, હવે લાગતું નથી કે એ લોકલ ટ્રેન જેમ પણ ચાલે. પરિસ્થિતિ એ લોકોએ એવી નિર્માણ કરી દીધી છે. આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજનું આંદોલન પૂરજોરથી ચાલી રહ્યું છે, ત્યારે આપણે એવી આશા પણ રાખીએ કે ઇન્ડિયા ગઠબંધનને તેમનો લાભ મળે અને એ જે રોષ છે મતમાં પરિવર્તિત થાય. પણ એ મતમાં પરિવર્તિત ક્યારે થશે કે તમે તેમના સુધી પહોંચશો, એક કાર્યકર તરીકે તેમને વિશ્વાસમાં લેશો અને નેતાશ્રીઓ પધાર્યા છે. આપ સૌનું હું ઇન્ડિયા ગઠબંધન વતી હાર્દિક સ્વાગત કરું છું. જય હિન્દ, જય ભારત.
પાર્ટીના મહામંત્રી શ્રી સાગરભાઈ રબારી અને પૂર્વ ખેડૂત આગેવાન શ્રી પધાર્યા છે, તો એનું તાળીઓથી આપણે ખૂબ ખૂબ સ્વાગત કરીશું. આમ આદમી પાર્ટી સ્ટેટ કક્ષાના મંત્રી શ્રી મહિપાલસિંહ ઝાલા આપણી વચ્ચે પધાર્યા છે, તો તેમનું પણ અમે સહૃદય સ્વાગત કરીએ છીએ. પધારો મહિપાલસિંહ. ક્ષત્રિય કોને કહેવાય એની ટૂંકી વ્યાખ્યા એણે આપેલી. કાં આદેશ આપે અને કાં આદેશનું અક્ષરશઃ પાલન કરે તે ક્ષત્રિય. કારણ કે જ્યારે ચૂંટણીનો માહોલ છે અને ચૂંટણી લડી રહ્યા છીએ ત્યારે બધા આદેશ ન આપી શકે. આદેશ આપવા માટે આપણા બે ત્રણ મોવડીઓ જ હશે અને આપણે બધાએ એક સ્વયંસેવક તરીકે એના આદેશનું અક્ષરશઃ પાલન કરવાનું છે અને તો જ વિજયની વરમાળા છે એ આપણને મળે. વિજય મેળવવો સંગઠિત અંગ્રેજો મુઠ્ઠી પર હતા, સમગ્ર દુનિયામાં એની સત્તાનો સૂર્ય આથમતો નહીં, એનું કારણ માત્ર ને માત્ર તેઓની સંઘ શક્તિ. અને સંઘ શક્તિ જે પરિણામ લાવી શકે ને, જે સંઘના આધારે ભાજપ ચાલે છે ને, ત્યાં પણ અત્યારે સંઘ શક્તિ ગાયબ થઈ ગઈ છે. એટલે આપણે સંઘથી જોડાશું તો, અને એના માટે જરૂરી છે ડિસિપ્લિન. મિત્રો, નેપોલિયન બોનાપાર્ટને એક પત્રકારે પૂછ્યું હતું કે તમારું સફળતાનું રહસ્ય શું? ત્યારે એમણે કીધું કે તમને વિવરણ કરું કે પછી પ્રેક્ટિકલ બતાવું? ત્યાં કે પ્રેક્ટિકલ બતાવો તો વધારે સારું. એટલે નેપોલિયન બોનાપાર્ટ સમુદ્ર કિનારે હતા અને એના સૈનિકોને આદેશ કર્યો કે ફીણમાં, જે સમુદ્રના ફીણમાં ફીણ વળે છે એના તમારે દોરડા વળવાના છે. અને તરત જ સૈનિકોને આદેશ કર્યો અને બધા દરિયામાં ઉતરી ગયા. કોઈએ પ્રશ્ન ન કર્યો કે આ ફીણમાંથી દોરડા ન વળે. આ આજ્ઞાંકિત સેવકો છે, આજ્ઞાંકિત સૈનિકો છે, તે જ સફળતા અપાવી શકે. જાજી વાત નહીં કરતા ભાવનગર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી સંજયસિંહ સરવૈયાને વિનંતી કરું કે પ્રસંગોચિત એણે પોતાની મજબૂરી વ્યક્ત કરી કે ટૂંકું બોલી શકાય નહીં, લાંબુ બોલવાનો ટાઈમ નથી, પણ તમને જે ગમે તે બરોબર સ્વીટ સંજયસિંહ છે એ ઉદ્બોધન કરશે. સંજયસિંહ સરવૈયા.
એવા આદરણીય રાજેન્દ્રસિંહ ગોહિલ, એવી જ રીતે આમ આદમી પાર્ટીના ગુજરાતના આગેવાન એવા જગમલભાઈ વાળા, એવા જ સાગરભાઈ જે સતત ખેડૂતો માટે હંમેશા લડાયક રહ્યા છે, એવા જ જે ખૂબ સારી રીતે સંસ્થાઓ ચલાવે છે ભાઈ રાજુભાઈ સોલંકી, અને આપણા બધાના આ વિસ્તારના જ એક સક્રિય આગેવાન એવા માજી ધારાસભ્ય કનુભાઈ બારૈયા, ગજુભાઈ, દીગુભાઈ, સન્માનિત બધા જ જે આગેવાનો અહીંયા આવ્યા છે. હમણાં જ ભાઈએ વાત કરી, આ લડાઈ ગઠબંધન કરતા લોકશાહી બચાવવા માટેની છે. ભૂતકાળની અંદર પણ જ્યારે રાજા રાજા લડતા હતા ત્યારે એક તલવાર નહીં બે તલવાર લઈને જતા અને સામેવાળાના હાથમાંથી તલવાર પડી જાય તો સામેથી તલવાર આપતા કે નિશસ્ત્ર સામે ન લડાય, કાં તમે તલવાર લ્યો અને કાં હું તલવાર મૂકી દઉં અને આપણે લડાઈ લડીએ. આ વસ્તુ સુરત માટે હું કહી રહ્યો છું કે સુરતના 25 લાખ લોકો જેનો અધિકાર હતો લોકશાહીમાં, આજે લોકસભાની સૌથી મહત્વની ચૂંટણીમાં એનો અધિકાર છીનવી લીધો. સાથે જે યુવાનો 18 વર્ષના થયા, જે પહેલીવાર મતદાન માટે થનગની રહ્યા હતા, એનો અધિકાર છીનવી લીધો. લોકશાહીનું હનન ક્યાં થઈ રહ્યું છે કે એક ભારત દેશની એક રાષ્ટ્રીય પાર્ટી તરીકે ઉભરી એવી આમ આદમી પાર્ટીના જે મુખિયા છે કેજરીવાલ, જેને લોકશાહીનો પર્વ અત્યારે ચાલી રહ્યો છે અને કોઈ પાર્ટીના મુખિયા હોય અને સરકારી પ્રોટોકોલ પ્રમાણે એક મુખ્યમંત્રી હોય એને જેલમાં નાખ્યા હોય, ચૂંટણીના સમયે એ આઝાદી પછી આ પહેલો બનાવ છે. આ ચૂંટણી કાર્યકર્તાઓ, આગેવાનો નથી લડી રહ્યા, આ ચૂંટણી લોકો લડી રહ્યા. જે 400 પારની વાત કરે છે, ડીઝલ પેટ્રોલની વાત કરે છે. આપણે સમજવું જોઈએ, જે પણ મુદ્દાઓ હતા, જે અમેરિકા જેવા વિકસિત દેશોના ડોલરની સામે રૂપિયો નબળો પડતો હતો ત્યારે મોદી સાહેબ બોલતા હતા, પણ આજે પરિસ્થિતિ એવી છે કે જે આપણીથી નાનો, આપણીથી પછાત એવો બાંગ્લાદેશ, જ્યાં આપણે એક રૂપિયો લઈને જઈએ તો 75 પૈસાની જ વસ્તુ આવે, એના કરતા પણ નીચો આપણો રૂપિયાનું મૂલ્યાંકન થઈ ગયું છે. લોકશાહીમાં ભ્રષ્ટાચારની વાત કરીએ તો આપણે આખા દેશની વાત નહીં કરીએ, પણ ફક્ત આપણે તળાજા તાલુકામાં રોજે રોજ જે દિન પ્રતિદિન આપણી વ્યવસ્થા છે એમાં ક્યાંય પણ ખોટું કામ કરવાના પૈસા દેવાના હોય તો ઠીક છે, પણ આ તો સાચું કામ કરવાના પણ જે પૈસા લે છે. આ વિસ્તારની અંદર વર્ષોથી ભારતીય જનતા પાર્ટી પ્રતિનિધિત્વ કરી રહી છે. નથી આપણને જીઈબીનું ડિવિઝન આપી શક્યા, નથી જીઆઈડીસી આપી શક્યા, નથી સારી ખેતી ઉત્પાદક માટેની કોલેજો આપી શક્યા. ઘણા બધા પ્રશ્નો તળાજાના છે. બંધારા માટે વર્ષોથી લડતો એક કાંઠા વિસ્તારનો સમાજ જે પણ ઝઝૂમી રહ્યો છે. સરકાર પાસે માંગવાનું ન હોય, આરોગ્ય, શિક્ષણ એ બધી સુવિધાઓ સરકારે આપવાની હોય. વિકાસ કોને કહેવાય? કે જે સરકારી વ્યવસ્થા છે, જે એસટી બસોનો વિકાસ થયો હોય કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો હોય, ગામડાની અંદર પ્રાથમિક શાળાઓ હોય. પહેલા હું તમે 80% લોકો પ્રાથમિક શાળામાં ભણી અને ક્યાંક કલેક્ટર સુધી પહોંચ્યા. આજે પરિસ્થિતિ એવી છે કે 80% લોકો પ્રાઇવેટ સ્કૂલોમાં ભણવું પડે છે, પ્રાઇવેટ દવાખાનામાં જવું પડે છે, પ્રાઇવેટ વ્યવસ્થાનો શિકાર બની રહ્યા છે. આર્થિક બોજ પડી રહ્યો છે. એટલે આવનારા દિવસોમાં જ્યારે 7 તારીખે આપણે નિર્ણય લેવાનો છે, ત્યારે આપણા એક નંબરના ઉમેદવારને 1 મિનિટનો આપણો જે નિર્ણય છે એ આપણે એક નંબરના બટનમાં દબાવી અને આ લોકશાહીનો પર્વ ઉજવીએ. જય હિન્દ, જય ભારત.
અને વારંવાર બોલો એટલે ભારતીય જનતા પાર્ટી અને એની સામે લડવાનું છે. 100 વખત અસત્ય બોલી અને લોકોમાં સત્ય સાબિત અને પ્રસ્થાપિત એણે કર્યું છે, તો લડત અઘરી છે. અમારા સૌરાષ્ટ્રના સાવજ એટલે જગમલભાઈ વાળા, વેરાવળમાં માત્ર નામ કાફી છે જગમલભાઈ વાળાનું. તો તેઓને કહીએ કે અમારા કાર્યકર્તાઓને જુસ્સો ચડાવતું પ્રેરક ઉદ્બોધન કરે જગમલભાઈ વાળા.
તળાજામાં એવું થઈ જાય કે એને કંઈક છે આજે ઉદ્ઘાટન કે કંઈક શરૂ થયું. જોરથી બધાને બોલવાનું છે. ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ. આજના તળાજા વિધાનસભા, આ લોકસભાના વિધાનસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન આપણા પ્રમુખ શ્રી રાજેન્દ્રશ્રીભાઈ ગોહેલ, રાજુભાઈ સોલંકી, કનુભાઈ આપણા પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા.